રાંધણ છઠની તારીખ અને પૂજા પદ્ધતિ વિશે સંપૂર્ણ માહિતી. રાંધણ છઠ 2024 વિશે સંપૂર્ણ માહિતી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, પુરાણોમાં વર્ણન છે કે ભગવાન કૃષ્ણના જન્મના 2 દિવસ પહેલા એટલે કે ષષ્ઠી તિથિના દિવસે તેમના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. આ અવસર પર ભાદ્રપદ મહિનાની કૃષ્ણ પક્ષ ષષ્ઠી રાંધણ છઠ અથવા હલ છઠ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પોતાના બાળકો માટે વ્રત રાખે છે અને ભગવાન બલરામની પૂજા કરે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે 2024માં રાંધણ છઠ ક્યારે છે, રંધન છઠનો શુભ સમય કયો છે, તેનું મહત્વ શું છે, રાંધણ હની પૂજા કેવી રીતે કરવી અને રાંધણ છઠના દિવસે શું કરવું જોઈએ. તો મિત્રો, મારી તમને વિનંતી છે, જો તમને આજની વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂર કરી દેજો અને જો તમે પણ ભગવાન મહાદેવના ભક્ત હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની ષષ્ઠી તિથિએ 24 ઓગસ્ટ 2024ને શનિવારે રાંધણ છઠ ઉજવવામાં આવશે. ષષ્ઠી તિથિ શનિવાર 24 ઓગસ્ટ 2024ના રોજ સવારે 7:51 વાગ્યે શરૂ થશે. આજ ષષ્ઠી તિથિ રવિવાર 25 ઓગસ્ટ 2024ના રોજ સવારે 5:30 કલાકે સમાપ્ત થશે. શા માટે આપણે રાંધણ છઠ ઉજવીએ છીએ? મહત્વ શું છે? ધાર્મિક માન્યતા અનુસાર તેમના મોટા ભાઈ બલરામનો જન્મ ભગવાન કૃષ્ણના જન્મના 2 દિવસ પહેલા થયો હતો. ભાદ્રપદના કૃષ્ણ પક્ષમાં આવતા આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાની પણ પરંપરા છે. વ્રતની વિધિ મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આ શુભ તહેવારને હલષ્ટી, હલથ, હરછઠ વ્રત, ચંદન છઠ, તિનાહી, તીનની છઠ, લાલી છઠ, કમર છઠ અથવા ખમર છઠ જેવા વિવિધ નામોથી પણ ઓળખવામાં આવે છે. તેમજ આ દિવસે હળની વિશેષ પૂજા કરવામાં આવે છે. રાંધણ હનો શુભ સમય કયો છે? આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:06થી 4:51 સુધી રહેશે. સવાર અને સાંજના મુહૂર્ત સવારે 4:28થી 5:35 સુધી રહેશે. અભિજીત મુહૂર્ત દિવસના 11:34થી બપોરે 12:26 સુધી રહેશે.
વિજય મુહૂર્ત દિવસના 2:08થી 3 સુધી રહેશે. આ દિવસે સંધ્યાકાળનો સમય સાંજે 6:25થી 6:47 સુધીનો રહેશે. સાંજનો સમય 6:25 પીએમથી 7:32 પીએમનો રહેશે. આ દિવસે અમૃતકાલ સવારે 11:26થી 12:55 સુધી રહેશે. નિશિતા મુહૂર્ત 25 ઓગસ્ટના રોજ બપોરે 11:38થી 12:23 સુધી રહેશે. રવિ યોગ 25 ઓગસ્ટના રોજ સાંજે 6:06થી 5:36 સુધી ચાલશે. રાંધણહની પૂજા કેવી રીતે કરવી? રાંધણહની પૂજાની પદ્ધતિ અનુસાર આ દિવસે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સવારે વહેલા ઉઠવું જોઈએ અને જો શક્ય હોય તો મહુવાની દાતુન કરવી જોઈએ. તમારે સ્નાન વગેરે પૂર્ણ કરવું જોઈએ. આ પછી પૂજા કરનારાઓએ પૂજા સ્થળની સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ પૂજા સ્થળની નજીકની દિવાલનો કેટલોક ભાગ ગાયના છાણથી ઢાંકી દો. ભેંસના ઘીમાં સિંદૂર મિક્સ કરીને હલષષ્ઠી માતાનું ચિત્ર બનાવો. ત્યારબાદ પૂજા સ્થળની પાસે એક નાનું માટીનું કુંડ બનાવીને તેમાં પાણી ભરી દો. હવે પલાશ, કુશ અને સ્ટ્રોબેરીના ઝાડની ડાળીને એક ગાંઠમાં બાંધીને હરછ બનાવો. આ પછી તળાવની નજીકની થોડી જમીનને ઢાંકી દો અને ત્યાં હરખ રોપશો. તમારે પૂજાના અંતે પણ આ હરહની જરૂર પડશે. હવે ત્યાં એક પોસ્ટ મૂકો જેના પર માટીથી બનેલી ગૌરી, ગણેશ, શિવ અને કાર્તિકેયની મૂર્તિઓ સ્થાપિત કરો. તેમજ માટીના વાસણમાં પાણી ભરો અને તેના પર દેવી હલષષ્ઠીનું ચિત્ર દોરો. ચિત્ર બનાવ્યા પછી માટીના વાસણમાં 6 પ્રકારના અનાજ અને ડ્રાયફ્રૂટ્સ રાખો. હરહ પર જનોઈનો દોરો બાંધીને હવે પૂજા શરૂ કરો. દેવી માતાને દરેક પ્રકારનું સૌભાગ્ય અર્પણ કરો. પૂજા પછી હરહથની વ્રત કથા સાંભળો અને અંતે માની આરતી કરો. આ પહેલા તમારા દ્વારા તૈયાર કરવામાં આવેલ હરખથને હળદરના પાણીમાં પલાળી રાખો અને તેને તમારા બાળકની કમર પર લગાવો. એવું માનવામાં આવે છે કે તે તમારા બાળક માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. આ પછી બધાને પ્રસાદ વહેંચો. અમે તમને જણાવી દઈએ કે તમે દેવી હલષષ્ઠીના પ્રસાદમાં શેકેલા મહુવા, ડાંગરના વાસણ, શેકેલા ચણા, ઘઉં, કબૂતર વગેરેનો સમાવેશ કરી શકો છો. આ પછી તમારી પૂજા પૂર્ણ થાય છે.
રાંધણ છઠના દિવસે શું કરવું જોઈએ? રાંધણ છઠ વ્રત સંબંધિત નિયમો. હા, ઉપવાસ કરવા માટે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે. છઠ વ્રત દરમિયાન ગાયનું દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ વ્રતમાં હળની પૂજા કરવામાં આવે છે, તેથી હળ સાથે ખેડેલું કોઈ પણ અન્ન કે ફળ ખાવામાં આવતું નથી. ઉપવાસ કરતી સ્ત્રીઓ ઉપવાસ દરમિયાન ડાંગરના ચોખા અને ભેંસના દૂધનું સેવન કરે છે. આ દિવસે ગાયનું દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. એવું કહેવાય છે કે આ દિવસે ઉપવાસ કરતી મહિલાઓ મહુવાના દાંતથી દાંત સાફ કરે છે. પલાશના પાન પર ભેંસના દૂધ અને મહુવામાંથી બનાવેલું દહીં ખાવાથી આ વ્રતનું સમાપન થાય છે. એવું માનવામાં આવે છે કે હરહના દિવસે નિર્જલા વ્રત રાખવામાં આવે છે અને સાંજે પાશા ચોખા અથવા મહુવા લતા બનાવીને ઉપવાસ તોડવામાં આવે છે. તો આ હતી રણધન છઠ વ્રત સંબંધિત મહત્વની માહિતી. અમે ઈચ્છીએ છીએ કે તમારું વ્રત અને પૂજા સફળ થાય અને ભગવાન બલરામના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે.